દરેક સનાતની મોટાભાગે ધાર્મિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હોય છે અને મોટાભાગના ઘરમાં મંદિર એક આગવું સ્થાન ધરાવે છે, કારણ કે તે તેમના આસ્થાનું કેન્દ્ર હોય છે. આ મંદિરો જે વૃક્ષના લાકડામાંથી બને છે તેનું નામ છે શ્રીપર્ણીની વૃક્ષ, જેને આમ ભાષામાં સેવન પણ કહેવામાં આવે છે. શ્રીપર્ણી વૃક્ષ તુલસી અને પીપળાના વૃક્ષ જેટલું જ પ્રાચીન, શુદ્ધ અને પવિત્ર છે. પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે દેવી શ્રી મહાલક્ષ્મી પોતે શ્રીપર્ણી વૃક્ષમાં હાજર છે, એટલા માટે તેને કળિયુગના કલ્પવૃક્ષ તરીકે પણ ઓળખવામાં આવે છે. બાર વર્ષ જૂના શ્રીપર્ણી લાકડાને સ્વયંસિદ્ધિ એટલે કે સ્વયંભૂ માનવામાં આવે છે. ત્યારે સુરત શહેરના એક પરિવારના આંગણે આ પવિત્ર શ્રીપર્ણીનું વૃક્ષ બાર વર્ષથી પણ વધુ વર્ષોથી સચવાયેલું છે. આ પરિવારમાંની પૂર્ણિમા બેન જે જેઓ પોતે એક ચિત્રકાર છે, તેમને આ શ્રીપર્ણી વૃક્ષના નાના મોટા ટુકડાઓ પર પોતાની અંદર ખૂપાયેલી કળાનું પીંછીથી વિવિધ રંગો દ્વારા કલાકૃતિઓ બનાવવાનું શરૂ કર્યું. ઘણા વર્ષોનો આ શોખનો ફળ સ્વરૂપે તેમણે આ કલાકૃતિનો સંગ્રહ ભેગો કર્યો છે, જેનું તારીખ પચીસ અને છવ્વીસ જૂન બે હજાર પચીસના રોજ સુરતના સિટીલાઇટ વિસ્તારમાં આવેલ મહેશ્વરી ભવન ખાતે એક પ્રદર્શનમાં પ્રદર્શિત કર્યું છે. આ કલાકારની કળા ખરેખર જોવા જેવી ખરી. ત્યારે આ પ્રસંગે પૂર્ણિમાબેન સાથે રસપ્રદ વાતો કરતા તેઓએ શું જણાવ્યું તે સાંભળીએ.
પૂર્ણિમા સિંગાપુરી.
કઈ જગ્યાએ રહેવાનું?
અમારે ઈચ્છાનાથ ઉમરા રોડ.
અત્યારે કઈ જગ્યાએ આવ્યો, શું આઈટમ લઈને આવ્યા?
અમે મહેશ્વરી ભવનમાં એક્ઝિબિશન રાખ્યું છે, જે શ્રીપર્ણીના વુડ પર છે અને શ્રીપર્ણીનું વુડ એટલે મહાલક્ષ્મીનો સાક્ષાત એમાં વાસ ગણાય છે અને એના પર જ પેઇન્ટિંગ કર્યું છે, જે ઘરમાં મૂકવાથી બહુ શુભ વાઇબ્સ આવે છે અને રાખવું સારું છે.
આ એક્ઝિબિશન કેટલા દિવસનું, કયા ટાઈમે રહેશે?
આ બે દિવસ માટે છે એક્ઝિબિશન, પચીસ અને છવ્વીસ.
ટાઈમિંગ?
ટાઈમ સવારે દસથી રાત્રે નવ વાગ્યા સુધી.
તમે સુરત શહેરની જનતાને શું મેસેજ આપવા માંગો છો?
જનતાને તો એ જ કહેવાનું કે અત્યારે જે શ્રીપર્ણી વુડની જે મારા માટે જે ઇમ્પોર્ટન્સ છે, હું એવું ઈચ્છું છું કે દરેકના ઘરમાં એક શ્રીપર્ણીનું વસ્તુ હોવી જોઈએ, જે બહુ જ સારું કહેવાય છે, એમાં લાભદાયી છે અને એનાથી ઘણા ખરા ફાયદા બી થાય છે, because એ એમાં મહાલક્ષ્મીજીનો પોતાનો વાસ હોય છે, જે એ જ કરેલું વુડ છે, મારું બાર વર્ષ જૂનું અને મારા પોતાના બગીચામાં ઉગાડેલું છે.
Sabir Saiyed, Divyang news, Surat.